બીએપીએસના હરિભક્ત તરીકે મારા માટે બહુ જ ગૌરવની વાત છે.
હું 40 વર્ષથી નાની મોટી સેવા કરતા કરતા આવ્યો છું, તો ત્યાં આગળ પણ આવા નાના નાના ફંક્શન થતા હોય છે અને આ સેવાના 50 વર્ષ પૂર્ણ થાય છે. તો ગોલ્ડન સુવર્ણ એટલે એનું નામે સુવર્ણ જ રાખ્યું છે, ગોલ્ડન. અને આ જે ભેગા થવાથી જે બળ મળશે કે આ એકબીજાને દેખીએ કે એક નથી, અનંત લોકો આવી રીતના કામ કરી રહ્યા છે.
તો ન ભૂતો ન ભવિષ્યતિ જેવો ઉત્સવ છે. એક સાવ અંતરિયાળ ગામોથી લઈ અને મોટા દેશો કે જે યુકે, યુએસ, કેનેડા, બધી જગ્યાએથી બધા હરિભક્તો, સત્સંગીઓ, કાર્યકરો બધા ભેગા થયા છે. પ્રમુખ સ્વામી મહારાજે શારજાના રણમાં જ્યારે આબુધાબીમાં મંદિર થાય એવો સંકલ્પ કર્યો,
તેમાં 2000 બાળકોએ ભાગ લીધો છે અને 10,000 વોલન્ટિયરો અત્યારે સેવા કરી રહ્યા છે. તમે સેન્ચુરી મારો તો કેવું ફીલ થાય, ડબલ સેન્ચુરી મારો તો કેવું ફીલ થાય? તેમાં ડબલ સેન્ચુરીથી ટ્રિપલ સેન્ચુરી એના જેવું છે. નાનું વૃક્ષ ગોઠવેલું આજથી 50 વર્ષ ત્યાં અમેરિકામાં પણ પૂર્ણ થયા. તો 74માં જ્યારે એક મંદિર કર્યું ત્યારે 3 હરિભક્તો સભા કરતા, કહેવાય ને અંતરમાં ખૂબ આનંદ થાય, એનું કોઈ વર્ણન કરી શકાય એવું નથી. એ 4 વર્ષ મહેનત ખૂબ સ્વામીના શબ્દથી થઈ તો આજે જિંદગીમાં એકદમ શાંતિ.
પ્રમુખ સ્વામી મહારાજનો જીવનનો સંદેશ છે કે બીજાના ભલામાં આપણું ભલું અને બીજાના સુખમાં આપણું સુખ. તો એ પ્રમુખ સ્વામી મહારાજનો જીવનનો જે સંદેશ છે તો એ અમે લાવીએ છીએ કે આપણે પણ એવું જીવન બનાવીએ બાપાને જે ગમે છે.
કારણ તો હવે હું 40 વર્ષથી નાની મોટી સેવા કરતા કરતા આવ્યો છું, તો ત્યાં આગળ પણ આવા નાના નાના ફંક્શન થતા હોય છે અને આ સેવાના 50 વર્ષ પૂર્ણ થાય છે. તો ગોલ્ડન સુવર્ણ એટલે એનું નામે સુવર્ણ જ રાખ્યું છે, ગોલ્ડન. અને આ જે ભેગા થવાથી જે બળ મળશે કે આ એકબીજાને દેખીએ કે એક નથી, અનંત લોકો આવી રીતના કામ કરી રહ્યા છે, તો એનો જે બળ મળશે કેટલા 10 વર્ષ 15 વર્ષની બૂસ્ટ કરી આપશે, તો આનાથી પણ વધારે સારી રીતના સેવા થાય અને એકબીજાનાથી પ્રેરણા મળે એટલા માટે અહીંયા આવ્યા છે. અને ઓબ્વિયસલી અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ, એની પહેલા પ્રમુખ સ્વામી મહારાજ જે આ કાર્યને ગોઠવ્યું છે, તો જે નાનું વૃક્ષ ગોઠવેલું આજથી 50 વર્ષ ત્યાં અમેરિકામાં પણ પૂર્ણ થયા. તો 74માં જ્યારે એક મંદિર કર્યું ત્યારે 3 હરિભક્તો સભા કરતા અને એમાંથી અત્યારે ત્યાં આગળ 160 મંદિર છે અને લાખો હરિભક્તો ત્યાં પણ છે, ત્યાં પણ હજારોમાં કાર્યકર્તાઓ છે. અહીંયા આગળ અબાઉટ 7000 પ્લસ ત્યાં યુએસએથી આવ્યા છે. તો આ જે માહોલ છે કે એકબીજાને પ્રેરણા આપે એવો છે અને આપણને જ્યારે આમ દેખીએ ને કે આ કાર્ય કર્યું એનું ફળશ્રુતિ શું છે, તો આ દેખીએ તો કહેવાય ને અંતરમાં ખૂબ આનંદ થાય, એનું કોઈ વર્ણન કરી શકાય એવું નથી. ભગવાનની દયાથી જોડાણ તો અમારું જન્મથી થયું, પણ અમારા ફાધર જે જ્યારે સત્સંગમાં આવ્યા તો ત્યારે જે
સંસ્થા સાથેનું જોડાણ વારસામાં મળેલું.
વારસામાં, પણ જ્યારે ફાધર સત્સંગમાં નહોતા એટલે બહાર જે વ્યસન ને બધું કરતા અને સત્સંગમાં આવીને એમનું જે જીવન બદલાયું, તો અમને તો ભગવાનની દયાથી નાનપણથી જ મળ્યું, પણ એમના જે સ્ટોરીઓ, એમની પોતાની વાત કરી કે અમે આવા હતા ને આવી રીતના અમને આ સત્સંગમાંથી આવા ફાયદો મળ્યો. અને બાળપણથી જ અમને જ્યારે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ મળ્યો, અમે જ્યારે નાના હતા ત્યારે સંતોનો, તો એનાથી જે અમને બાળ મંડળમાં જતા, બાળ મંડળમાં જે સંસ્કાર મળ્યા એમાંથી પ્રત્યદિન પ્રગતિ થતી રહી છે કે સેવામાં પ્રગતિ થઈ છે. તો કઈ રીતના નિસ્વાર્થ ભાવે સેવા કરવી, અમારામાં પણ જે નાની મોટી કુટેવો હતી તો આ બધા જોઈએ છે તે થોડી થોડી દૂર થાય છે કે જીવન સુધરે છે અને બીજાને પણ એ રીતના મદદ કરી શકીએ છીએ, તો બીજાની જોવાથી મદદ થાય છે. વાહ, અમેઝિંગ. અને આ પ્રોજેક્ટ જે પાછળ આમ દેખાય છે એની પાછળ 2.5 વર્ષનો પ્લાનિંગથી માંડીને બધું જ્યારે આજે છેલ્લો એક્ઝિક્યુટ થઈ રહ્યું છે, તેમાં 2000 બાળકોએ ભાગ લીધો છે અને 10,000 વોલન્ટિયરો અત્યારે સેવા કરી રહ્યા છે. તો કહેવાય ને કે એની અભિભૂતિ અને તમે કંઈક વસ્તુ જે કર્યું હોય અને એનું તમે જ્યારે ફળશ્રુતિ દેખો તો આમાં અંતરમાં કહેવાય ને કે તમે સેન્ચુરી મારો તો કેવું ફીલ થાય, ડબલ સેન્ચુરી મારો તો કેવું ફીલ થાય. તેમાં ડબલ સેન્ચુરીથી ટ્રિપલ સેન્ચુરી એના જેવું છે કે 50 વર્ષ પૂર્ણ થયા અને તમે જે કાર્ય કર્યું છે તેમાં ધીરે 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 એમ કહેવાય ને કે વટ વૃક્ષ બની ગયું છે અત્યારે. તો એનાથી બહુ જ આનંદ થાય છે કે આટલા બધા લોકો સતમાર્ગે નાના મોટા બધા હરિભક્તોની મદદથી કેટલા બધા લોકોના જીવન પરિવર્તન થયા છે અને કેટલા બધા લોકો સત્સંગમાં જોડાય છે. દેશ પરદેશ બધે આ સંસ્થા 55+ બધી કન્ટ્રીઓમાં ફેલાયેલી છે. તો ઘણી જગ્યાએ એક એક બબ્બે હરિભક્તો જ હોય છે, પણ એ લોકોને અથાગ પ્રયાસથી આ ફળ ફૂલે છે. તો ખૂબ આનંદ થાય છે કે આવું કે આનાથી 10 વર્ષ પછી ક્યાં આવીશું, અત્યારે આ દેખીએ છીએ તો ખૂબ આનંદ થાય છે.
પ્રમુખ સ્વામી મહારાજ સાથે હું જ્યારે એકવાર વિચરણ કરતો હતો અને થોડી આળસ ઊંઘવાની ખૂબ, તો પ્રમુખ સ્વામી મહારાજ એ ઘડીએ કોલેજનો, તો મને કે આ 4 વર્ષ સરખી રીતના ભણી લે, તારી જિંદગી શાંતિથી પાછળ નીકળશે. અત્યારે જો તું એ કરીશ તો તને પાછળથી તારે કામ એટલી મહેનત કરવી પડશે. તો એ 4 વર્ષ મહેનત ખૂબ સ્વામીના શબ્દથી થઈ, તો આજે જિંદગીમાં એકદમ શાંતિ, શાંતિ ઇન the sense લૌકિક દ્રષ્ટિએ કે ખૂબ શાંતિ અને શાંતિથી જીવન ચાલે છે. તો એ 4 વર્ષ કદાચ સ્વામીના શબ્દો લાગી ગયા તો જીવનમાં આળસ શબ્દ નીકળી ગયો છે.
ખુશી તો એટલી બધી છે કે આમ શબ્દોમાં વર્ણવી શકાય એવી નથી, કારણ કે આટલા મોટા સમુદાયમાં 1 લાખ ઉપરની સંખ્યામાં બધા કાર્યકરો ભેગા થાય છે અને એ બધા કાર્યકરો કે જે નિસ્વાર્થ સેવાઓ આટલા વર્ષોથી કરી રહ્યા છે અને તેમના 50 વર્ષ કાર્યકરોના જ્યારે માળખું તૈયાર થયું અને એના 50 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો એમને એમના અભિવાદનનો આ જે ઉત્સવ છે, તો ન ભૂતો ન ભવિષ્યતિ જેવો ઉત્સવ છે, તો એને મીન્સ આમ અંદરથી આનંદના ફુવારા છૂટે છે કે બાપાના દર્શન, અત્યારે આટલો મોટો આટલો બધો માહોલ છે આનંદનો કે જે શબ્દોમાં વર્ણવી શકાય તેવો નથી. બધા દૂર દૂરથી એક સાવ અંતરિયાળ ગામોથી લઈ અને મોટા દેશો કે જે યુકે, યુએસ, કેનેડા, બધી જગ્યાએથી બધા હરિભક્તો, સત્સંગીઓ, કાર્યકરો બધા ભેગા થયા છે, તો બધાને આ આનંદ, આ માહોલ જોવાનો ઉત્સાહ એ અનેરો જ છે. એની ખુશીની તો વાત જ થાય એવી નથી, કારણ કે યુએઈ એક એવો દેશ છે કે જ્યાં મૂર્તિ પૂજાનો પણ વિરોધ હતો, જે એવો સમય હતો. અત્યારે સારું છે, પણ એવા સમયે કે જ્યારે મૂર્તિ પૂજા નહોતી થતી અને એવા દેશમાં પ્રમુખ સ્વામી મહારાજે શારજાના રણમાં જ્યારે આબુધાબીમાં મંદિર થાય એવો સંકલ્પ કર્યો અને બધા વિશ્વમાં શાંતિ સ્થપાય, બધા દેશો ભેગા આવે અને બધા પ્રેમ વધે, સંવાદિતા વધે એ માટે ધૂન પ્રાર્થના કરી અને આબુધાબીમાં મંદિર થાય, એ એવો સમય હતો કે જ્યારે આબુધાબીમાં આમ ઇઝીલી જવા માટેની પરમિશન પણ નહોતી આપણી પાસે, ત્યારે એ સંકલ્પ થયો હતો કે આબુધાબીમાં મંદિર થાય. અને જ્યારે અત્યારે આબુધાબી મંદિર થઈ ગયું છે અને હું પોતે ત્યાં એક એઝ અ સત્સંગી, એઝ અ કાર્યકર ત્યાં સેવામાં જતા હોઈએ છીએ, લાભ લેવા જતા હોઈએ છીએ, તો એ અમારા માટે આમ એક બીએપીએસના હરિભક્ત તરીકે મારા માટે બહુ જ ગૌરવની વાત છે કે ત્યાં આબુધાબીમાં આટલું મોટું અમારું બીએપીએસ સંસ્થાનું મંદિર છે અને અત્યારે ત્યાં મંદિર ફેબ્રુઆરીમાં ઇનોગ્રેશન થઈ ગયું છે અને અત્યારે જે બધા લોકો આવે છે, બધા સદભાવીઓ દર્શન કરવા માટે, તો એ લોકોને ખૂબ જ ભાવ થતો હોય છે મંદિરમાં દર્શન કરીને. અને એવું નથી કે ગુજરાતીઓ કે હિન્દુઓ જ આવે છે, બધા બીજા બીજા દેશો, રશિયા છે, આફ્રિકા છે, બીજા બધા જ બહુ બધા દેશોથી બધા આવે છે અને એ લોકોને બહુ જ ભાવ થતો હોય છે આપણું મંદિર, આપણી હિન્દુ સંસ્કૃતિનું બધું જાણીને. તો એ આપણા મારી માટે સ્પેશિયલી કે બહુ જ ગર્વની વાત છે, અમારા બીએપીએસ, આખી બીએપીએસ સંસ્થા માટે ગર્વની વાત છે કે બીએપીએસ સંસ્થાનું મંદિર યુએઈ જેવા દેશમાં છે. એવી સ્પેશિયલ વાત, હવે વાતમાં તો બહુ બધું સ્પેશિયલ છે અમારા બાપા માટે, પણ પ્રમુખ સ્વામી મહારાજની વાત કરીએ તો પ્રમુખ સ્વામી મહારાજની જે કરુણા, એમનો જે એવો આમ સ્વભાવ કે જે બધા માટે બાપા બધાને બાપા એક સાથે લઈને ચાલે. અને અત્યારે આજે karyakar suvarna mahotsav છે તો એ પણ એક આદર્શ આપણી પાસે ઉદાહરણ છે કે સંપીલો પરિવાર છે બીએપીએસ, આમ જે બાપાની એક આજ્ઞા હોય અને બધા એક સાથે ભેગા થઈ અને સેવા કરતા હોય છે. બાપાના પ્રમુખ સ્વામી મહારાજનો જીવનનો સંદેશ છે કે બીજાના ભલામાં આપણું ભલું અને બીજાના સુખમાં આપણું સુખ. તો એ પ્રમુખ સ્વામી મહારાજનો જીવનનો જે સંદેશ છે તો એ અમે પણ અમારા જીવનમાં ઉતારવા માટે પ્રયત્ન કરતા હોઈએ. અને મહંત સ્વામી મહારાજ જે અમને વારે વારે કહેતા હોય છે કે દરેકમાં દિવ્ય ભાવ જોવાનો, દિવ્ય ભાવ એટલે દરેક આપણને દરેક વ્યક્તિમાં દિવ્ય ભાવ જોવો, બધાના પ્રેમ અને કરુણાનો જે ભાવ છે, સંપ સુરત ભાવ અને એકતા રાખવાની જે મહંત સ્વામી મહારાજની વાત છે એ અમારા જીવમાં છે કે અને અમે લાવીએ છીએ કે આપણે પણ એવું જીવન બનાવીએ બાપાને જે ગમે છે.
1 લાખ કાર્યકર્તાઓના એક જ જગ્યામાં દર્શન થયા, બહુ જ આનંદ છે. અને આ never in a lifetime opportunity જેવું લાગે છે કે એક જ જગ્યાએ આટલા બધા કાર્યકરો. અત્યારે 2 મિનિટ માટે બહાર ઊભો હતો, એટલી બધી દિવ્યતા છલકાતી હતી, એટલી બધી દિવ્ય છલકાતી હતી કે બહુ જ આનંદ થાય છે. આમ તો અત્યારે 1 લાખ કાર્યકર આ સ્ટેડિયમમાં છે, તો મારું માનવું એવું છે કે આ 1 લાખ કાર્યકર જે છે, તમે કોઈને બી વાત કરશો તો બધા જ એમ કહેશે કે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સાથે મારા મુલાકાત થઈ, એ મારા ઘરે આવ્યા હતા, મને આદેશ આપ્યો હતો, મારું ધ્યાન રાખ્યું હતું. એવી રીતે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પૂજ્ય મહંત સ્વામી મહારાજનો ઘણો બધો લાભ મળ્યો છે અને એમની જે ખુશ્બુ છે એ અમારા બધાના જીવનમાં આવ્યું છે અને એના હિસાબે અમે બહુ જ આનંદમાં રહીએ છીએ, 24 કલાક આનંદમાં રહીએ છીએ અને સમાજની સેવા કરી શકીએ છીએ.
ત્યાં આગળ અમારું જે મંડળ છે એમાં અમે દરેક સેવા કરીએ છીએ. વિશેષમાં અત્યારે 10 દિવસ પહેલાં પોંડિચેરીમાં 50 સેન્ટીમીટરનો વરસાદ પડી ગયો અને નોર્મલી શું હોય કે સાયક્લોન ખસતું ખસતું જાય, પણ આ સાયક્લોન જે હતું પોંડિચેરી ઉપર સ્થિર થઈ ગયું અને 50 સેન્ટીમીટર વરસાદ એક જ જગ્યાએ અમુક જ કલાકમાં પડી ગયો, તો ત્યાં આગળ બહુ જ નુકસાન થયું. તો એક નાનકડી સેવાની વાત કરીએ તો એક અપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સમાં 15 અપાર્ટમેન્ટ છે, તો એમાં આપણા એક કાર્યકર રહે છે મનુભાઈ જોશી. તેમણે તરત જ વોટ્સએપ ઉપર મૂક્યું કે કોઈને બી આવવું હોય તો અમારા ઘરે આવી શકે છે. અને 11 વ્યક્તિએ એમનો દરવાજો ખટખટાયો અને એ 11 વ્યક્તિ એમના ઘરે 40 કલાક રહ્યા, એમના ત્યાં જમ્યા. અને એ કાર્યકરની જે ઉંમર છે 81 છે અને ડાયાબિટીક છે. તો જ્યારે એ બધા પાડોશી, અમુક પાડોશી તો એવા હતા કે જેમને એ કાર્યકર સાથે કોઈ પણ જાતનો પરિચય નહોતો. તો ત્યાં આગળ 11 જે વિક્ટિમ્સ હતા એ જ્યારે વિદાય લીધી તો એમના આંખોમાં આંસુ હતા. અને એક મુસ્લિમ પરિવાર હતું, એમને બહુ જ એમના જે રાહત કાર્ય આપ્યું તો એમને બહુ જ એમને એપ્રિશિએટ કર્યું. અમારું ગામ આમ તો ખૂણાનું ગામ કહેવાય પોંડિચેરી, ફોર્મર ફ્રેન્ચ કોલોની. તો પ્રમુખ સ્વામી મહારાજની દ્રષ્ટિ એ ગામ ઉપર 1984માં પડી અને પ્રથમ વખત બે પૂજ્ય સંતો અમારા ઘરે આવ્યા હતા અને એ વખતથી અમારું જોડાણ થયું છે. અને ત્યાર પછી આપણે દરેક પૂજ્ય સદગુરુ સંતો, પૂજ્ય મહંત સ્વામી મહારાજ, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પોંડિચેરીને ઘણો બધો લાભ આપ્યો છે. અને ત્યાં આગળ આપણું બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર પણ છે અને પ્રમુખ સ્વામી મહારાજ પ્રતિષ્ઠિત મંદિર છે.